સુરતના ઈચ્છાપોર કુંભાર મહોલ્લામાં રહેતા પારસી પરિવારની સાસુ વહુને સસ્તા ભાવે ઘી વેચવા આવેલી ચાર મહિલાઓએ સોનાના સિક્કા આપવાના નામે નકલી સિક્કા પધરાવીને 17.5 લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. આ છેતરપિંડીના પ્રકરણમાં અમરોલીમાંથી ત્રણ મહિલા અને રિક્ષા ચાલકને પોલીસે ઝડપી પાડી રિમાન્ડ મેળવ્યા છે. ઈચ્છાપુરના કુંભાર મહોલ્લામાં રહેતા ફિરદોશ એરિક ઈચ્છાપોરિયા એએમએનસી કંપનીમાં કોન્ટ્રાક્ટર છે. જુલાઈમાં સસ્તા ભાવે ચોખ્ખું ઘી વેચવાના બહાને એક ગર્ભવતી સહિત ત્રણ મહિલા પારસી પરિવારના ઘરે પહોંચી હતી અને કોન્ટ્રાક્ટરના પત્ની નાઝનીન અને તેની માતાએ 9 કિલો ઘી રૂપિયા 4500ના ભાવે ખરીદ્યું હતું. 3 ઓગસ્ટે ફરીવાર પારસી પરિવારના ઘરે જઈને મહિલાએ રાણીછાપ પૌરાણિક સિક્કા સોનાના સિક્કા બતાવી તેનું વજન 100 ગ્રામથી 150 ગ્રામ જેટલું હતું. આ સિક્કાની સારા પરિવારને વેચી દેવાની ઈચ્છા દર્શાવતા રૂપિયા 3 લાખ ચૂકવી પારસી પરિવારની સાસુ વહુએ સિક્કા પણ લીધા હતા. સોનાના સિક્કા જ્વેલર્સ પાસે ખાતરી કરી ત્યારબાદ 13 સપ્ટેમ્બરે પણ આ ટોળકી સોનાના સિક્કા વેચવાના બહાને પહોંચી હતી અને પારસી પરિવારની વહુ નાઝનીન અને સાસુને અગાઉનો અનુભવ ધ્યાનમાં રાખી 14.5 લાખના 550 ગ્રામ સોનાના સિક્કા ખરીદ્યા હતા. જો કે આ વખતે તેમની સાથે ઠગાઈ થઈ હતી અને હકીકતમાં ત્રણ મહિલાએ રિક્ષા ચાલક સાથે મળીને પારસી પરિવાર સાથે રૂપિયા 17.5 લાખની ઠગાઈ કરી હતી. બનાવ અંગે ઈચ્છાપુર પોલીસને ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે રિક્ષા નંબરના આધારે તપાસ કરતા અમરોલીમાંથી રિક્ષા ચાલક સુનિલ ઉગરેજિયા તેમજ સોનલ ઉગરેજિયા, સોનુ દેવી પૂજક ઉપરાંત વેજુબેન વણોદિયાને પકડી પાડ્યા છે. રિક્ષા ચાલક સુનિલે તેની પત્ની સોનલ સાથે મળીને ઈચ્છાપુરના પારસી પરિવારને નકલી સોનાના સિક્કા પધરાવી 17.5 લાખની છેતરપિંડી કરી હતી, જેની આ આરોપી દ્વારા પણ કબૂલાત કરવામાં આવી છે. હાલ પોલીસે આ મહિલાઓ સહિત ચારની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.